ગાંધીનગર મહાનગરપાલિકાના વિસ્તારમાં ભાટ પાસે ચાંદીપુરાનો શંકાસ્પદ કેસ સામે આવ્યો છે, જેમાં 15 મહિનાની બાળકીનું શંકાસ્પદ ચાંદીપુરા વાયરસમાં મૃત્યુ નીપજ્યું છે. સાથે જ દહેગામ તાલુકાના અર્જુન મુવાડા ગામમાં પણ 7 વર્ષનું બાળકનું મોત શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કારણે થયું હોવાનું સામે આવ્યું છે. જેથી મહાનગરપાલિકા દ્વારા સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી છે અને 1થી 14 વર્ષના બાળકોનું ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે.
ગાંધીનગર મહાનગરપાલિકામાં અમને તારીખ 16મી તારીખે સાંજે રાત્રે મોડી રાતે જાણ થઈ હતી કે શંકાસ્પદ વાયરલ એન્સેફેલાઇટિસનું, એટલે કે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો અંતર એક કેસ આવેલો છે. તો આમાં જે હાલમાં ભાટ સર્કલથી ભાટના ટોલ નાકા બાજુ જઈએ ત્યાં એક ઝૂંપડા વિસ્તારમાં આવેલો છે. ત્યાં તરત જ અમારી ટીમ દ્વારા સર્વેલન્સની કામગીરી ચાલુ કરવામાં આવેલી. તેને ચાંદીપુરમના જેવા લક્ષણો દેખાતા હોવાથી શંકાસ્પદ ગણી અને તેના બ્લડ સેમ્પલ અને સિરમ સેમ્પલ લઈ અને તેને પણ પુણેની લેબોરેટરીમાં મોકલવામાં આવેલ છે.